હળવદ તાલુકાના સુસવાવ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો અને હળવદ તાલુકાના સુસવાવ ગામે જિલ્લા પંચાયત પ્રમુખ, પૂર્વ પ્રમુખ ચંદુભાઈ સિહોરા તેમજ એપીએમસીના ચેરમેન રજનીભાઈ સંઘાણી તથા કારોબારી સમિતિના ચેરમેન પ્રવીણભાઈ સોનગરાની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભથી લાભાન્વિત કરવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે વર્ચ્યુઅલ માધ્યમથી લાઈવ જોડાયેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રેરક સંદેશો ઉપસ્થિતોએ સાંભળ્યા હતા. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વક્તવ્યમાં જણાવ્યું હતું કે ભારતનો દરેક નાગરિક વીઆઈપી છે અને ત્યારે આ તમામ વીઆઈપી સુધી સરકારી યોજનાનો લાભ પહોંચાડવાના હેતુથી સમગ્ર દેશમાં વિકસિત ભારતનું સંકલ્પ યાત્રા ચાલી રહી છે. તો ગુજરાતના જન જન સુધી પહોંચી તેમને ઘર આંગણે તમામ યોજના લાભ પહોંચાડવાના હેતુથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં વિકસિત સંકલ્પ યાત્રાના રથ પરિભ્રમણ કરી રહ્યા છે. અને આ આયોજનના ભાગરૂપે આજે MORBI જિલ્લાના હળવદ તાલુકાના સુસવાવ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થયું હતું.